નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું કે હવે અમિત ખૂંટના કેસમાં એક બાદ એક જેમાં આરોપીઓ સંકળાયેલા છે એમની મુશ્કેલી સતત વધી રહી છે. પહેલા અનિરુદ્ધસિંહ જાડેજા કે જેમને પોપટ સોરેટા કેસમાં સરેન્ડર કરવું પડ્યું અને પછી પોલીસે એમની કેસમાં ધરપકડ કરી હતી. જો કે હવે એમના પુત્ર રાજદીપસિંહની મુશ્કેલી પણ વધી છે. છેલ્લા ઘણા સમયથી રાજદીપસિંહ ગાયબ છે, પોલીસ એમને પકડી પણ શકતી નથી. અનિરુદ્ધસિંહના કેસમાં એવું જ હતું, પરંતુ આ તો પોપટ સોરેટાવાળો કેસ આવ્યો એટલે પછી પોલીસે એમની એ ધરપકડ કરી હતી. જો કે રાજદીપસિંહ ક્યાં છે ખબર નથી, પરંતુ સતત કાયદાકીય પ્રક્રિયા ચાલી જ રહી છે. એમણે પહેલા અલગ અલગ કોર્ટમાં, નીચલી કોર્ટમાં પ્રયત્ન કર્યો, આગોતરા જામીન મળી જાય, હાઈકોર્ટમાં પ્રયત્ન કર્યો, આગોતરા જામીન મળી જાય, અને હવે સુપ્રીમ કોર્ટથી પણ તેમને જાકારો મળ્યો છે. સુપ્રીમ કોર્ટથી પણ કોઈ રાહતના સમાચાર તેમને મળતા નથી દેખાઈ રહ્યા. સવાલ એ છે કે શું આ કેસમાં કોઈ રાહ જોવામાં આવી રહી છે અથવા તો કોઈ સોગટા ગોઠવવામાં આવી રહી છે? કારણ કે આમાં ઘણા બધા પ્રકરણ છે. પહેલી નજરે જ્યારે અમિત ખૂંટનો આખો કેસ સામે આવ્યો તો તેમાં એવું લાગતું હતું કે એણે આત્મહત્યા કરી નાખી છે. કોના કારણે? કે ભાઈ હની ટ્રેપમાં એ ફસાઈ ગયા હતા અને પછી એમના પર દબાણ આવ્યું. અને પછી એમાં નામ કોના કોના આવે છે? એમાં નામ આવે છે અનિરુદ્ધસિંહનું નામ આવે છે, કોઈ રહીમ મકરાણી કરીને કોઈ એક્સ વ્યક્તિ છે એનું નામ આવે છે, કેટલાક વકીલો પણ આવે છે, પછી કેટલીક છોકરીઓ આવે છે, આ બધાના નામ આવે છે, કેટલીક સગીરા પણ છે, તમામના નામ આવે છે. અને પછી ધડાકો એ પણ થાય છે કે આ બધું ષડયંત્ર તો જયરાજસિંહનું છે, એવો દાવો પણ આ કેસમાં કરવામાં આવ્યો. એટલે કે આમાં પણ અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ બંનેનો એ આખો મામલો તો ચાલી જ રહ્યો છે, પરંતુ દેખાય એવું રહ્યું છે કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની મુશ્કેલી વધી રહી છે. જો કે હવે રાજદીપસિંહ પાસે કોઈ રસ્તો અત્યારે બચવાનો દેખાઈ રહ્યો નથી. પોલીસ જે દિશામાં કાર્યવાહી કરી છે એના પર પણ ઘણા બધા સવાલ છે. હવે આ કેસમાં આગળ શું થશે, શું થઈ શકે છે, એ તમામ વિશે આજે વાત કરીશું.
બિલકુલ, અને જ્યારે આ ગોંડલ તરફ નજર કરીએ કે જેને ગુજરાતના મિર્ઝાપુરનું બિરુદ આપવામાં આવે છે અને ત્યાં જે ચાર વ્યક્તિત્વ છે એ ચાર વ્યક્તિત્વ પૈકીના એક રાજદીપસિંહ, અમિત ખૂંટ હત્યા કેસમાં, આપઘાત કેસમાં એમનું નામ આવે છે. એ પછી નીચલી કોર્ટથી લઈને છેક ઉપરની કોર્ટ સુધી એ પહોંચે છે. પણ ટાઈમિંગ પણ જોવામાં આવી રહ્યો છે. જેમ તમે હમણાં કહ્યું કે ચર્ચા એટલે થઈ રહી છે કે વર્ષો જૂના કેસમાં જે રીતે અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવું પડે અને એ પછી બેક ટુ બેક એ પ્રક્રિયાની, કાયદાકીય પ્રક્રિયાની અંદર રાજદીપસિંહને પણ સેટબેક મળે, તો સામે પક્ષે જયરાજસિંહવાળો કિસ્સો અને જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ કે ભાઈ દિવાળી પછી તૈયારી છે આખા મામલામાં લડી લેવાની, એટલે આમાં બંને પક્ષનો મોરે મોરો ચાલુ હોય એવું દેખાઈ રહ્યું છે. એવી ચર્ચા થઈ રહી છે કે આમાં સામ સામે એકબીજાને પાડી દેવાની અથવા તો જોઈ લેવાની જે વાતો હંમેશા થતી આવી છે એ પ્રકારની ગતિવિધિ હોઈ શકે છે. પણ અહીંયા ચર્ચા એ છે કે જ્યારે સુપ્રીમ કોર્ટમાંથી આગોતરા જામીન અરજી ફગાવી દેવામાં આવે છે અમિત ખૂંટ આપઘાત કેસમાં, તો રાજદીપસિંહ જાડેજાનું હવે શું થશે? કેમ કે સૌથી ઉપરની કોર્ટ સર્વોચ્ચ ન્યાયાલય, અને ત્યાં પણ જો આગોતરા જામીન ન મળી શકે અને એક પછી એક કોર્ટમાંથી સતત અરજી ફગાવાઈ રહી છે, તો રાજદીપસિંહ માટે હવે શું ઘડીઓ ગણાઈ રહી છે? એમના પણ ધરપકડની સંભાવનાઓ વધી રહી છે કે હજુ કોઈ રસ્તો છે? કેમ કે સતત બંને બાજુએ કોઈને કોઈ નવી ગતિવિધિ ચાલી જ રહી છે. વિકાસ.
બિલકુલ, આખા કેસમાં એક યુવતીનું પણ નામ આવ્યું હતું અને પછી એમને દાવો એવો કર્યો હતો પહેલા કે હા, અનિરુદ્ધસિંહના કહેવાથી જ આ બધું થયું હતું, પરંતુ ત્યારબાદ એ યુવતી પણ પછી એનું નિવેદન એને બદલી નાખ્યું હતું. એના વકીલ અલગ એક લડાઈ લડી રહ્યા છે કે ભાઈ અમને અમારા પર દબાણ છે, કોનું કે જયરાજસિંહનું દબાણ છે, એવો દાવો પણ એ વકીલ તરફથી, એ યુવતી તરફથી પણ કરવામાં આવે છે. સામે પક્ષે પોલીસની જે કામગીરી જે સ્થિતિમાં જઈ રહી છે એમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ આ તમામ લોકો પર આ કોઈ એક બાદ એક કેસમાં એમને ઝડપવામાં આવી ગતિવિધિ થઈ રહી છે. આ જ કેસમાં અનિરુદ્ધસિંહની સાથે જ હમણાં જે મામલો સામે આવ્યો હતો કે એક એક સાક્ષી હતા, એમને પણ આ કેસમાં એમની અટકાયતના એક સમાચાર આવ્યા હતા, જો કે હજુ સુધી કંઈ થયું નથી. એક બાદ એક આવી ગતિવિધિ થઈ રહી છે, પરંતુ એનો મતલબ શું કે જો સુપ્રીમ કોર્ટ જામીન આપી દે છે તો પછી શું પોલીસ એમની સામે કોઈ લુકઆઉટ નોટિસ કે રેડ કોર્નર નોટિસ કઈ એવું થઈ શકે છે, એ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે વરિષ્ઠ વકીલ હાર્દિકભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. હાર્દિકજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. અમારે સમજવું છે કે જે એક આખો હાઈ પ્રોફાઇલ કેસ છે અને એમાં એ આરોપી એ જો હાઈકોર્ટથી પણ એને આગોતરા જામીન નથી મળતા, સુપ્રીમ કોર્ટથી પણ જામીન નથી મળતા, તો હવે આગળ શું થઈ શકે છે? પોલીસ પાસે હવે કયા પાવર છે? પોલીસ આમાં આગળ શું કરી શકે છે ને એ આરોપી એમની પાસે પણ કયા હવે રસ્તા બચ્યા છે?
જ્યારે કોઈ મોટો ગુનો, જેને આપણે કોગ્નિઝેબલ ઓફેન્સીસ કહીએ છીએ, કે જેની અંદર મોટી સજા હોય, સાત વર્ષથી વધારે સજા હોય, એવા કોઈ પણ ગુના હોય ને ત્યારે થ્રી લેયર સિસ્ટમ છે આપણા ઇન્ડિયાની અંદર.
હમ
ઇન્ડિયન કોર્ટ્સમાં સેશન્સ કોર્ટ, હાઈકોર્ટ અને એના આ બંનેના ઓર્ડર ચેલેન્જ કરવા માટે સુપ્રીમ કોર્ટ, આ ત્રણ થ્રી લેયર એક આખી સિસ્ટમ છે.
હમ
જો તમે કોઈ પણ લેયરથી નારાજ હો તો તમે આગળ જઈ શકો. એમ આગોતરા જામીન એ એરેસ્ટ થયા પહેલામાં તમારે જે લેવાની છે એને આગોતરા જામીન કહેવામાં આવે છે.
હમ
પોલીસ પાસે પાવર જે દિવસે એફઆઈઆર થાય એ જ દિવસથી એમને એરેસ્ટ કરવાના પાવર એમને મળી જાય છે બાય લો.
હમ
પરંતુ જ્યારે આવી પરિસ્થિતિમાં જ્યારે કોઈ પણ આરોપી એ કાયદાનો સહારો લઈ અને જ્યારે પોતાની વાત રજૂ કરે કોર્ટ સામે અને કોર્ટને પ્રાઇમા ફેસી પ્રથમ દર્શનીય એવું લાગે કે આ વ્યક્તિ કદાચ નિર્દોષ પણ હોઈ શકે અથવા આની સામે પૂરતા પુરાવા એફઆઈઆર ની અંદર નથી, તો એવી પરિસ્થિતિમાં કોર્ટ આગોતરા જામીન આપતા હોય છે.
હમ હમ હમ
અને બીજું એની ઊંધી વાત કે જ્યારે એવું દેખાતું હોય કે પ્રથમ દર્શનીય કે આનું ઇન્વોલ્વમેન્ટ આ સદર ઓફેન્સની અંદર છે અને તેની સામે પૂરતું કેસ ચલાવી શકાય એટલા પુરાવા એફઆઈઆર થી દેખાય છે, તો એવા કેસમાં આગોતરા જામીન રિજેક્ટ કરતા હોય છે.
હમ હમ હમ
એટલે આ ત્રણે ત્રણ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. સુપ્રીમ કોર્ટ સુધી આગોતરા જામીન જ્યારે રિજેક્ટ થઈ જાય તો હવે એને એરેસ્ટ થવું પડે અથવા સરેન્ડર કરવા સિવાય બીજો કોઈ ઓપ્શન રહેતો નથી. અધરવાઇઝ એને ભાગતા ફરે અને જ્યારે પોલીસ એની સામે સેવન્ટીનો વોરંટ કહેવાય છે કે જેને ધરપકડ વોરંટ તો ઇસ્યુ કરી જ દેશે, પરંતુ એને પકડવા માટેના પૂરા પ્રયત્નો કરશે, છતાં એ ન પકડાય તો એમની મિલકત ટાંચમાં લેવાના બધી પ્રોસેસ થતી હોય છે.
હમ
પણ હવે સરેન્ડર થયા સિવાય, એટલે જેલમાં ગયા સિવાય એમનું આ કેસથી નીકળવું શક્ય નથી.
અચ્છા હાર્દિકજી, એટલું તો માની શકાય કે અલગ અલગ આ કોર્ટમાં સુપ્રીમ કોર્ટ સુધી રાજદીપસિંહ પહોંચ્યા તો તમામ જગ્યાએથી એમને જાકારો મળ્યો છે, એમને ત્યાં કોઈ રાહત નથી મળી. એનો મતલબ એમ કે પ્રાથમિક દ્રષ્ટિએ, પ્રથમ દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે કોર્ટને એવું લાગે છે કે ભાઈ આમાં જામીન આપી શકાય નથી, એવા ઠોસ પુરાવા કદાચ ત્યાં રજૂ કરવામાં આવ્યા છે.
જી, પ્રોસિક્યુશન દ્વારા જ કહેવામાં આવે કે આવી આવી પરિસ્થિતિ છે, આમને જે જેલમાં રાખીને અથવા એની પર ઇન્ટ્રોગેશનની કેમ જરૂર છે એની વાત કરવામાં આવે અને અમારે પુરાવા એકઠા કરવા પડે એવા છે. જો આ વ્યક્તિ બહાર રહેશે તો પુરાવાને પણ કોઈક રીતે પ્રભાવિત થઈ શકે એવી પણ એક દહેશત બતાવવામાં આવતી હોય છે જનરલી.
હમ
અને એમની પાસે જે પુરાવા છે એ પ્રથમ દર્શનીય રીતે એ આ વ્યક્તિને ગુનેગાર સાબિત કરી શકે અથવા બતાવી શકે એટલા પુરાવા છે. એને હજી જ્યારે વિટનેસ બોક્સમાં લઈને વિટનેસ બોલશે ત્યારે એને પાકું નક્કી થશે, પરંતુ આ પ્રથમ દ્રષ્ટિએ એવું જ લાગે કે એમની પર પૂરતા પુરાવા છે એટલે કોર્ટે રિજેક્ટ કરી હોય.
હમ અચ્છા, અરે અંતિમ પ્રશ્ન કે આમાં શું પોલીસ હવે કોઈ એવી નોટિસ કે એવું ઇસ્યુ કરી શકે છે કે ભાઈ આ વ્યક્તિ છેલ્લા ઘણા સમયથી ફરાર છે, એમને ઝડપવો જરૂરી છે, એ બાબત પોલીસ આવો કોઈ એક્શન લઈ શકે છે?
ના, પોલીસને એવું કઈ નોટિસ કરવાની જરૂર નથી, એમની પાસે છે જ પાવર. એફઆઈઆર થઈ ત્યારથી નોન કોગ્નિઝેબલ ઓફેન્સ છે, જ્યારે ગુના મોટા છે એ એ સેકન્ડથી એમની પાસે એરેસ્ટ કરવાના પાવર આવી જાય છે, એ કરી જ દેશે હવે ગમે ત્યારે.
હમ ઓકે ઓકે, ઠીક છે હાર્દિકજી, અમારે આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો
વિકાસ, આપણી સાથે ધર્મેશ પણ જોડાયેલા છે, એમની પાસે પણ જઈએ.
હમ
જે રીતે હાર્દિકજી જણાવી રહ્યા છે કે પ્રથમ દ્રષ્ટિએ જ્યારે કોર્ટને એવું લાગે કે વ્યક્તિ નિર્દોષ હોઈ શકે છે આ મામલામાં, ત્યારે આગોતરા જામીનની અરજી મંજૂર થતી હોય છે. પણ ધર્મેશ, નીચલી કોર્ટથી લઈને છેક સુપ્રીમ કોર્ટ સુધી તમામ કોર્ટનું અવલોકન એવું છે કે આગોતરા જામીન ન આપી શકાય.
હમ
સુપ્રીમમાં પણ એવું થયું છે. તો હવે રાજદીપસિંહ સાથે શું થઈ શકે છે?
ધરપકડના સંજોગો કેટલા, અને બીજું કે જો રાજદીપસિંહની ધરપકડ થાય તો પછી ગોંડલની જે પરિસ્થિતિ છે એમાં શું બદલાવ આવી શકે?
મુફદ્દલ, જ્યારે સ્થાનિક કોર્ટની એટલે લોકલ બે કોર્ટ પછી હાઈકોર્ટ અને હાઈકોર્ટ પછી સુપ્રીમ કોર્ટ, આ તમામમાં એમણે આગોતરા માટે અરજી મૂકી અને બધામાં અરજી ફગાવાય. એટલે સુપ્રીમ એટલે સર્વોચ્ચ અદાલતનો જ્યારે આજે આદેશ જાહેર થયો ત્યારે એક વાત નક્કી છે કે રાજદીપસિંહ જાડેજા હવે ખાસ સરેન્ડર કરશે. આપણે જે સૂત્રો અને સંકેતો એવા મળી રહ્યા છે કે ધરપકડ કરતા એ સરણે થશે, કારણ કે અનિરુદ્ધસિંહ પણ તમે જુઓ તો એ ભલે એમને પોપટલાલ સોરઠિયા એમના પિતાશ્રીનો જે કેસ હતો એ પોપટલાલ સોરઠિયાવાળો કેસ પણ હતો, સાથે અમિત ખૂંટવાળો પણ હતો, પણ એ સરેન્ડર કર્યું. એવી રીતે મોટે ભાગે દિવાળી પછી અથવા એ પહેલાં કદાચ આ સરેન્ડર કરશે. હવે ગોંડલના જો રાજકારણની વાત કરીએ તો ગોંડલમાં બે બાહુબલી નેતાને આ જેલ યોગની જો તમે વાત કરો તો ગણેશનું પણ આવું બન્યું હતું, ગણેશનો પણ જેલ યોગ હતો, જામીન ઉપર છૂટ્યા.
હમ
આ તે એ જ રીતે અનિરુદ્ધસિંહ અત્યારે પોતે જુનાગઢની જેલમાં છે. પોપટલાલ સોરઠિયા કેસમાં સજાનું જે મોકૂફી છે એમાં એમણે અત્યારે આઠ વીક તો પછી એમની કમિટી બનશે. હવે એવા સમયે જો જ્યારે સુપ્રીમે રાજદીપસિંહના આગોતરા ફગાવ્યા છે ત્યારે હવે જો એ સરેન્ડર કરશે તો જેલવાસ આવશે. હવે ગોંડલની જેલ આવે કે જુનાગઢની જેલ એ પાછળની વાત છે, પરંતુ એક વાત નક્કી છે કે આ કેસના જે પુરાવા છે એ આજે પણ જે આપણે સંકેતો દિલ્હીથી મળ્યા છે કે સુપ્રીમમાં ગુજરાત સરકાર તરફથી જે પ્રોસિક્યુશન હોય એની દલીલો હતી કે આમને જામીન ન મળવા જોઈએ આગોતરા, આને કારણે આ વસ્તુ છે. હવે જોવાનું એ રહે છે કે ગોંડલમાં તમે આખો આઠ છ સાત મહિનાનો ક્રમ જુઓ તો બધે જ અલગ અલગ એફઆઈઆર, પાછું નિવેદન ફરે, કોર્ટમાં ફરિયાદ, પોલીસનું વલણ, પોલીસનું એકતરફી વાત હોય, પછી આ બાજુ ગણેશના કોઈ નિવેદન આવે. હવે એવા સમયે તમે જુઓ કે રાજદીપસિંહના જ્યારે સુપ્રીમ કોર્ટે જામીન ફગાવ્યા છે આગોતરા, ત્યારે હવે જોવાનું એ રહેશે કે ગમે ત્યાં હશે અચાનક સરપ્રાઇઝ સરેન્ડર થાય તેવા એંધાણો દેખાઈ રહ્યા છે અને એ પછી પોલીસ કાર્યવાહી થાય અને એ પોલીસ કાર્યવાહી જી
ધર્મેશ, એની સામે ધર્મેશ એની સામે બીજો તર્ક એ પણ આપવામાં આવે છે કે ચલો એમણે સરેન્ડર જ કરવું છે કે પોલીસ સમક્ષ આવશે તો પહેલા કરી શકતા હતા. આઠ આટલા પ્રયત્ન કરી રહ્યા છે એનો મતલબ કે એમને એ પોલીસ સમક્ષ જવું નથી, એ પ્રયત્ન કરી રહ્યા છે કે ઓવરઓલ જામીન મળી જાય અને પછી હું મારે એ જાહેર જીવનમાં આવી શકું. એ નથી આવતા એનો મતલબ કે સતત એમનો પ્રયત્ન એ જ છે કે અત્યારે તો પોલીસ સમક્ષ, અને અનિરુદ્ધસિંહના પ્રયત્ન એ જ હતા. આ તો પોપટ સોરઠિયાવાળા કેસમાં સરેન્ડર કરવું પડ્યું, પછી ગોંડલ પોલીસે એમની ધરપકડ કરી અને ગોંડલ પોલીસ પણ જો ઈચ્છતી તો બંને પિતા પુત્રને ઝડપી શકતી હતી, ના ઝડપ્યા કારણ કે એમાં પણ જે આપણે કહેવામાં આવે છે કે કેટલાક રાજકીય આકાઓના કંઈક હાથ હશે અથવા તો એમની કોઈ એમનો દોરી સંચાર હશે. આ કેસમાં હવે રાજકીય રીતે શું આમાં આગળ આપણને જોવા મળશે? કારણ કે પિતા તો હવે જેલમાં છે જ, પુત્ર જેલમાં જશે એ માટે પોલીસ પ્રયત્ન કરશે એવું લાગી રહ્યું છે ખરા? કારણ કે નવા એસપી પણ આવી ચુક્યા છે.
ચોક્કસ, અત્યારે જે નવા એસપી આવ્યા એ પહેલાંના જે એસપી હોય કે રાજકોટ રૂરલના જે વાત હતી એ પોલીસ ઉપરના જે આક્ષેપ હતા અનિરુદ્ધસિંહ જાડેજાના કે એમના કોઈ પણ સમર્થકોના, એ હવે અત્યારે થોડુંક વાતાવરણ બદલું એવા સંકેતો પણ મળી રહ્યા છે. પણ સૌથી મોટી વાત એ છે કે બંને બાહુબલી નેતાને અલગ અલગ એફઆઈઆર, તમે જો અમિત ખૂંટવાળો મામલો દુઃખદ પણ કહી શકાય કે પાટીદાર યુવકનો એક જીવ પણ ગયો છે. હવે એમાં સ્યુસાઇડ not સાચી છે કે તે એ જે તે સમયે પુરવાર કરવાનું છે. અત્યારે તો માત્ર ગુનો દાખલ થાય એટલે ધરપકડ વાત છે. એમાં ત્રણ સામે ગુનો નોંધાયો છે, પિતા પુત્ર એટલે અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને જુનાગઢનો મકરાણી શખ્સ. હવે જોવાનું એ રહે છે કે અનિરુદ્ધસિંહ તો તમે જેમ કીધું કે પોલીસની એટલે હોય છે કે અત્યાર સુધી ગોંડલમાં જે જે પ્રકરણો થયા એમાં એવું છે કે જયરાજસિંહ દ્વારા પ્રેશર થતું હોય એવો એક આક્ષેપ હતો, એ આક્ષેપ અનિરુદ્ધસિંહે જાહેરમાં પણ કર્યો છે, એટલે કદાચ કોર્ટનું શરણું લે એવી શક્યતા દેખાય ને.
હમ
એટલે જ કોર્ટમાં જે અનિરુદ્ધસિંહે યોગાનુયોગ એવું થયું કે એમના પોપટલાલ સોરઠિયાવાળો કેસ આવ્યો અને સરેન્ડર થવું પડ્યું. બાકી અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ કદાચ આ જ પગલું આવત એમને માટે પણ કે સરેન્ડર થવાનું, પણ એ કોર્ટમાં જ સરેન્ડર થયા. એવો કદાચ એપિસોડ આ આપણે કહી નથી શકતા, કદાચ એ પહેલાં પોલીસ એમની, હવે તો પોલીસને પણ માર્ગ મોકળો છે ધરપકડ કરવાનો, એ પણ પકડી શકે છે, પરંતુ અત્યારે એવું દેખાઈ રહે છે કે પોલીસ કરતાં કોર્ટનું શરણું લે એવા સંકેતો દેખાઈ રહ્યા છે.
હમ
જી.
જી, આભાર ધર્મેશ અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. અને આમાં મુખ્ય ભૂમિકા હવે પોલીસની જ આવી જાય છે. જો એ અમિત ખૂંટનો પરિવાર ઘણા સમયથી એ ગુહાર લગાવી રહ્યો છે કે અમને ન્યાય મળે, ન્યાય માટે હવે પોલીસ તપાસ બરાબર કરે તો જ મળી શકે એમ છે, કારણ કે ફટાફટ કેસ ચાલે, યોગ્ય પુરાવા રજૂ થાય અને જે તે આરોપીની ઉલટ તપાસ થાય તો જ આખું સત્ય બહાર આવી શકે. જોવાનું રહેશે કેસમાં શું થશે.